અંકલેશ્વર ખાતે પ્રતિન ચોકડી પર આવેલ વિરાની શોપિંગમાં ખરીદેલ બે દુકાનોનો સોદાબાદ દસ્તાવેજ નહીં કરી આપી એક પોઈન્ટ બત્રીસ કરોડનો ચૂનો લગાવનાર પિતા પુત્ર પૈકી પુત્રની ધરપકડ કરી હતી. ભરૂચ એ ડિવિઝન પોલીસે કરી હતી. ભરૂચના સોનેરી મહેલ વિસ્તારમાં રહેતી રજિયા ઉસ્માન મંસૂરીના પતિ બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે જોડાયેલા છે. ચાર વર્ષ પહેલા તેમના મિત્ર અને બ્રિજનગરમાં રહેતા ઇઝહાર અહમદ સિદ્દીકી તેમજ તેમના પુત્ર ઇસ્તેખાનની માલિકીની અંકલેશ્વર વિરાની શોપિંગ દુકાન નંબર એ ચાર અને પાંચનો તેમણે સોદો કર્યો હતો. ઉસ્માન મંસૂરીએ એક કરોડ વીસ લાખ રૂપિયામાં સોદો નક્કી કર્યો હતો. પ્રથમ સત્તાણું લાખની ચૂકવણી કરવામાં આવી હતી અને બાકીના દસ્તાવેજો થયા બાદ આપવાનું અન્ય બે મિત્રોની હાજરીમાં નક્કી કરવામાં આવ્યું હતું. બે હજાર એકવીસમાં અકસ્માત બાદ ઉસ્માન મંસૂરીનો ઇંતેકાલ થઈ ગયો હતો. તેમના અવસાન બાદ પત્ની રજિયાએ સોદાની કામગીરી આગળ ધપાવી હતી અને પિતા પુત્રએ માંગેલ પાંત્રીસ લાખ રૂપિયા ચૂકવી આપ્યા હતા. એક પોઈન્ટ બત્રીસ કરોડની રકમ આપી દીધા હોવા છતાં પિતા પુત્ર બંને દુકાનના દસ્તાવેજ કરી આપતા ન હતા. અંકલેશ્વરમાં પિતા પુત્રની જોડીએ કરેલી છેતરપિંડી સંદર્ભમાં રજિયા મંસૂરીએ ભરૂચ એ ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં કાર્યવાહી કરતા પોલીસે ઇસ્તેખારની ધરપકડ કરી હતી. આરોપીના પિતા અઝહર અહમદ સિદ્દીકીને વોન્ટેડ જાહેર કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.
અ, મારું નામ રઝિયા ઉસ્માન મંસૂરી છે. હું સોનેરી મહેલ ડુંગવાડમાં રહું છું. અ, મારા હસબન્ડ ઓફ થયા અમને ત્રણ વર્ષ થયા અને એમને સોદો કર્યો હતો પેન- પંડિત એન્ટરપ્રાઇઝના માલિક ઇસ્તેખાર સિદ્દીકી અહમદ અ, સિદ્દીકી અને ઇઝાર સિદ્દીકી સાથે. એમને સત્તાણું લાખનું રક- અ, લખાણ પણ છે. અને એ લોકોએ મેં વાત કરી કે ભાઈ, આટલા રકમ તમારી પાસે જમા છે, તો હવે આ દુકાનનો, તો એમને ત્રેવીસ આપવાના હતા, એની જગ્યા પર પાંત્રીસ લાખ રૂપિયા મારી પાસેથી લીધા. એક કરોડ ને તેત્રીસ લાખ રૂપિયા મારી સાથે છેતરપિંડી કરી છે ને લાખ રૂપિયા મારી સાથે અ, ડિપોઝિટના બી વસૂલ્યા છે. દુકાનનો કબજો આપી અને પાછો મેં અરજી કરી દસ્તાવેજ માટે. મેં કીધું કે તું દસ્તાવેજ મને હવે કરી આપ, તો કે કે હું ના કરું એમ કે. અ, તો મેં અરજી કરી પોલીસ સ્ટેશનમાં, એ ડિવિઝનમાં. તો અ, એમને એવું કીધું, ઘરે આવીને સમાધાનની વાત કરી. સમાધાનમાં મને ધમકી આપી ગયા કે સમાધાન ના કર્યું ને સમાધાનની જગ્યા પર મને ધમકી આપી ગયા કે મારી નાખીશ, એ બાજુ દુકાન બાજુ આવી તો આમ તેમ. એટલે મેં અરજી કરી છે અને હમણાં મેં આ એફઆઈઆર કરાઈ છે. તો આ લોકોએ મારી સાથે પૈસા પણ નહીં આપ્યા અને મને દસ્તાવેજ બી નહીં કરી આપ્યો. એટલે આ લોકોએ મારી સાથે છેતરપિંડી કરી છે.